જય શ્રી કૃષ્ણ મિત્રો, તો મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે છે ઢોસાનો પ્રોગ્રામ. રાત્રે અડદની દાળ ને ચોખા અને બધું પલાળ્યું હતું. હવે જો અત્યારે પીસું છું તો સાંજના આથો આવી જાય, અત્યારે તડકે મૂકી દઈએ એટલે રાતે પછી ઢોસા બને, એ માટેની તૈયારી હાલી રહી છે. રાતે થોડાક મહેમાન આવશે એના માટે ઢોસા બનાવીએ છીએ અમે. કેટલા ટાઈમથી ખાધા નહોતા, તે સુરત હોઈએ, સિટીમાં હોઈએ તો ત્યાં ખાવા જઈએ. આ બાર ગા કીક મારીને આપણે હોટલમાં પહોંચી ગયા, પણ અહીંયા ક્યાં ખાવા જવાય, ગામડે કાંઈ એટલું બધું એવું મળે નહીં. તો આપણે ઘરે જ તે બનાવીએ એટલે કંઈ વાંધો ન આવે, બધાને મજા આવી જાય. ઢોસા બનાવવાના ચાલુ કરી દઈશું રાતના, તો રાતના આપણે ફરી મળીએ. તો સવારે મેં કીધું હતું કે હું બેટર બનાવું છું ઢોસાનું, રાતના ઢોસાનો પ્રોગ્રામ છે. તો જો અત્યારે ઢોસાનો પ્રોગ્રામ હતો તો મસ્ત મજાના ઢોસા રેડી થઈ ગયા છે અને મહેમાને જમી પણ લીધું છે. હવે થોડીક કામ નવરાઈ મળી એટલે જો મેં રીલ્સ ઉતારી છે. આ બેટર છે ખીરું, અને જો આ મસ્ત મજાનો ઢોસો ચડે છે. તો તમે પણ ઢોસા ખાવા આવી જાઓ. ગામડે મેં કીધું ઢોસા બનાવીએ, મજા આવી જાય. સુરત જેવા જ બન્યા છે, સિટીમાં બને એવા. જોઈ લ્યો, મોઢામાં પાણી જ આવી જાય એવા ઢોસા બન્યા છે. તો તમે પણ આવી જાઓ જમવા. ચલો બાય બાય, આવતા બ્લોગમાં ફરી મળીએ.